એ કંઠ શેર જોમાં કાઠી કાઠી, લડવામાં લોહ લાઠી, કંઠ શેર જોમાં એ કાઠી. મોલે રૂએ મરાઠી, કંઠ શેર જોમાં કાઠી, લડવામાં લોહ લાઠી, કંઠ શેર જોમાં કાઠી. એ કાળુ ભાનો રામ કેવો કેવો, કાળુ ભાનો રામ કેવો, રામ કેવો, લડવામાં લોહ લાઠી, શેર જો. એ રોકા એ રલી લે, એ રલી લે, એ હા મારું બાબા રામદેવ સાઉ, બાબા રામદેવ સાઉ. એ અમરેલી ગેટ ગાંડી ગાંડી, અમરેલી ગેટ ગાંડી, કિયા પોલીસ લાગી, લડવામાં લોહ લાગી, શેડ જો કાઠી. મોલે રૂપે મરાઠી, કંઠ શેડ જો કાઠી, લડવામાં લોહ લાગી, શેડ જો કાઠી. એ માનો ને વાત મારી મારી, માનો ને વાત મારી, નક્કી રંડાશે નારી, લડવામાં લોહ લાગી, શેડ જો કાઠી. બોલે દાદા હુરજ નારાયણ. રામવાળાનો રાહડો એક લઈ લો.
જો કે અવાજથી એક અમારા પ્રિન્સભાઈ, જો કે એમની ફરમાઈશ હોય ફરમાઈશ. હા,
રામવાળા રાહડો પેલા એને છેલ્લે ભાઈ, રામવાળા રાહડો.
હા.
એ ઓલા ધારી અમરેલી ગોને ધ્રુજિયા અને ઓલા ખાંભા ખડખડ એ પણ રોંઢે દાડી ડેલી દેવાય. અરે રે બાપા રામલા, તારા રાજમાં આવી સુની રે ડેલીને સુના ડાયરા.
એ વે સોની રે ડેલીને સોના ડાયરા. એ સોના લાગે, એ સોના લાગે રમવાડાના રદરે કાળુબાના કુંવર આવડા રે બારવટિયાનો તા ખેલવા. એ એવે પેલી રે ભાંગી પોતાની એ વાવડી, એ વાવડી. એ પછી ભાંગા, પછી ભાંગા કલકવાડી ગામરે કાળુબાના કુંવર આવડા રે બારવટા નોતા ખેલવા. એવો પાટો રે મારી પટારો ભાંગ્યો, એવો પાટો રે મારી પટારો ભાંગ્યો.
એ આ કાઠી આ.
એ વાગે છે કાંઈ, એ વાગે છે કાંઈ નવા પગમાં ઠુકરે કડવાના કુંવર આવડા રે બારવટા નોતા ખેલવા.
મારા કાઠીના રે રાજમાં હવે લીલા
એ હો, એ હો.
મારા દરબારના રાજમાં હવે લીલા. એ હવે લીલા રે છે ને લીલી તારી રે છે. એ ઠાકરોનો રાજમાં હવે લીલા.
ખાતર વખાણું એવા, કુમાર વખાણું એવા, ખાતર વખાણું એવા, કુમાર વખાણું, વખાણું સુરવીર વાળા મારા દેશના, હજુ એવા વીર હું વખાણું મારા દેશના, વીર હજી એમાં હું વખાણું. ખાતર વખાણું, કુમાર વખાણું, ખાતર વખાણું, વખાણું, વખાણું સુરવીર વાળા મારા દેશના, વીર હજી એમાં હું વખાણું મારા દેશના, વીર હજી એમાં હું વખાણું. આ બધી નથી વીર કે તો ક્યાં જા. જો જોઈ લ્યો, જો જોઈ લ્યો, લખમણ સતી અવતાર મારા દેશમાં, વીર હજીએમાં હું વખાણો મારા દેશના, વીર હજીએમાં હું વખાણો.
ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. એ હોમહવનને સગન સાપતે મારે નથી રે પૂજાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. ઠાકોરજી નથી થાવો.
એક બાજુ આ બાજુ અમારે દરબારની ફરમાઈશ, એની પેલા 100 રૂપિયા આપી અમરેલીથી મહેમાન અમારે હિતેશભાઈ અને એનો દીકરો શિવાય અને બેન કિરણબેન. હાલો પારણિયું બંધાય, કિરણબેન ગીત ગાય, શિવાય મારો પારણિયામાં ક્યારે. અને આ બાજુથી અમારે દરબારની ફરમાઈશ છે સરસ મજાની
પારણીઓ બંધા
કિરણબેન.
એ માતા કિરણ બે ગીત ગાય, એવો લાલ મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા સિવાય ગીત ક્યારે ઝુલાવો, એના ગીતમાં દોરા હું ગાવો.
મારા સેવાઈને પરણે ચોલાવો, એના ગીતામાં થોડા હું ગાવો.
એ મારો શિવાય લાલ મારા ગીતા ગોરા ગોરા એ માતા પારણીઓ બંધા, પારણીઓ બંધા, માતા ગીત ગાય, શિવાય મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારો લાલો તો મોટો ક્યારે થાશે, એ તો ભણવાને ક્યારે જાશે.
ભલે ભલે.
હાલો, અને કિરણબેન ને ક્યાં હિતેશભાઈ છે કઈ બાજુ? તો ઉભા નો થયા કાંઈ? અરે ઝૂલો ઝૂલો ને શિવાય બા હિચકડો હાલે છે.
એ હેલો.
ઝૂલો ઝૂલો ને શિવાય બા હિચકડો હાલે છે. આવું ઓનલા પારણું ને હીરલાની ડોલી વાલા. પકડો રે. એ હા હા.
એ હા હા, એ હા હા.
એ ખમા કહીને બેની કિરણ બેન ઝુલાવે. એ ખમા કહીને પિતા કિરણ બા ઝુલાવે. કિરણ બેન હર ખમા જગત છે. આવા ખમા કહીને પિતા હિતેશભાઈ ઝુલાવે.
ભલે ભલે.
એ ખમા કહીને પિતા હિતેશભાઈ ઝુલાવે. એ સુંદરીઓને હર ખમા તારો હોનાનો પાળો.
એ હા. એ સિવાય કે સોના કે મેં આઈ
કિરણ બેન
દે દો બતાઈ. એ સિવાય કે સોના કે મેં આઈ કિરણ બે દે દો બતાઈ.
દે દો, દે દો.
એ દે દો બતાઈ મૈયા દોગે દો આए. दे दो बताई मैया जोगी में तो आए। सिवाय के सोना के मैं आई किरण में दे दो बताई। मेरे घर आया बाल गोपाल जुगा जुगा ये तेरा लाल। ए मैया नोटो वाला गाडल निकाल जुगा जुगा ये तेरा लाल।
અરે રે મેરી જાન હે રાધા, મેરે તુમારે રાગ નિરાલા, જય રામ સસોદા તેરે નામે. હલો.
આપણે જે આ મંડળ અને એમનો ખર્ચો જે આપી રહ્યા છે એવા વાઘણીયા સ્ટેટ દરબાર સાહેબ એમના દીકરીબા અત્યારે ઉપસ્થિત હોય, આશ્રમ તરફથી એમનું સ્વાગત કરવાનું હોય તો બેનશ્રીને વિનંતી કરું અહીંયા સ્ટેજ ઉપર આવશો. હાલવાની જગ્યા કરી દેજો. હા છે. તબુ ક્યાં? કોઠારી વતી એમના દીકરી પણ બેનબાનું સ્વાગત કરશે. આગળ આપણે બધા તાલીઓથી જય ઘોષ કરશું. બોલીએ રામા પીરની. ત્યાર પછી અમદાવાદ જે ગૌ માતા મહિલા મંડળ છે એમના બે બહેનો પણ અહીંયા ઉપસ્થિત હોય, વસંતબેન અને શારદામાં, એમને પણ વિનંતી કરું અહીંયા સ્ટેજ ઉપર આવો. અથાગ મહેનત, અથાગ પરિશ્રમ. કૃષ્ણાબેન એમનું સ્વાગત કરશે. ચાલ આપો. જોરદાર તાલીઓથી આપણે બંને બહેનોને વધાવશું. જોરદાર તાલીઓથી વધાવ્યું. જેમના તરફથી 75,000 રૂપિયો આ ગૌશાળાને દાન પેટે આપેલું છે. 200 રૂપિયા દિનેશભાઈ હિરપરા ભાવજીજવાથી મહેમાન, 100 રૂપિયા કનુભાઈ રવજીભાઈ તળાવિયા, 500 રૂપિયા અનિલભાઈ બાબુભાઈ કમાણી, 500 રૂપિયા સંજયભાઈ રમેશભાઈ કમાણી, 200 રૂપિયા વિનુભાઈ હરિભાઈ રાખોલિયા, 200 રૂપિયા બોરડ પરસોત્તમભાઈ મેઘજીભાઈ અડાળાથી મહેમાન, 1111 રૂપિયા અમારે વાઘણિયાના પ્રાગજી પટેલ ઢોલરિયા, 200 રૂપિયા કાળુભાઈ રાખોલિયા, 100 રૂપિયા ઘનશ્યામભાઈ નાનજીભાઈ કાપડિયા, 100 રૂપિયા બાબુભાઈ ગોકળભાઈ સતાસિયા, 100 રૂપિયા ભનુભાઈ ભીખુભાઈ વઘાસિયા, 100 રૂપિયા હિંમતભાઈ નારાયણભાઈ ગઢિયા, 100 રૂપિયા જયંતિભાઈ નાનજીભાઈ ચોવટિયા, 100 રૂપિયા મધુભાઈ રાઘવભાઈ ગેવરિયા, 100 રૂપિયા લવ રોહિતભાઈ ગેવરિયા અને 100 રૂપિયા આર્ય પ્રદીપભાઈ ગેવરિયા, 100 રૂપિયા ભીખુભાઈ નારાયણભાઈ ગઢિયા, 100 રૂપિયા મથુરભાઈ મયુરભાઈ ચાવડા તરફથી. ત્યાર પછી જે સમૂહ લગ્નની અંદર તેલનો એક ડબ્બો ડૉક્ટર માનવ કાળુભાઈ વઘાસિયા, 5 મણ ઘઉં હરજીભાઈ મગનભાઈ રાખોલિયા, ઇસ્ત્રી જિજ્ઞેશભાઈ ધનજીભાઈ લાલૈયા સાવરકુંડલાથી અને બ્લેન્ડર કુણાલભાઈ કનુભાઈ સગર અને ટ્યુબલાઇટ આપણા જ ગામના અને અમારા મંડળના એક સભ્ય એવા જિજ્ઞેશભાઈ ભીખુભાઈ સગર તરફથી. જે કંઈ કોઈને યથાશક્તિ સમૂહ લગ્નમાં લખાવવાની ઈચ્છા હોય તો લખાવી શકો છો.
આ બાજુ ત્યાં મારે કાદુભાઈ દરબાર એમની સરસ મજાની ફરમાઈશ અક્ષુ
કાદુભાઈ
દરબાર એમની કાનપરી બાપુનું ભજન. અને આ બાજુ ત્યાં મારે કોટડાનું જે રામા મંડળ જય અલગ રામા મંડળ ચલાવે છે, જય ઠાકર ધણી, જય અલખ ધણી, ન્યૂ ઠાકર ધણી, કોટડા પીઠા ગામનું રામા મંડળ ચલાવે અમારે લાલભાઈ પ્રમુખ સરસ મજાની. એની પછી રામાપીરની ફરમાઈશ. એની પછી આપણે કુંડલાના એવા ઈ લક્ષ્મણ સતીનો અવતાર જોગીદાસ ખુમાણ, એની પછી જે રામવાળો જ્યાં મરાણો તો ઈ ગોતારો બોરિયા ગાળો જે છે એ બધું આપણે નાખી દે, ગોળી થઈ ગયા છે, બધું કાંઈ નાખશું તમે તમારે એક ફરમાઈશ પાછી જ નથી જવા દે. હાલો આપણે કાનપરી બાપુનું ભજન લઈ અમારે.
એવી લેર ગગનમાં લાગે રે મને કાનપરી.